જઈએ ના મોને તો બંધીને મારીએ મારા દિન.
ના માં હવ મારી યાદ તો.
આ તો ના ખાવા દે તો
બે મમ્મીને પૂછીએ આપડે.
હવ પૂછી લઈએ હેડો.
મમ્મી
મમ્મી એવું કરું?
કોઈ નહીં, આ ગાય ચાર નોખું જો શું કરું છું તે.
હા તો અમે આવીએ થોડી વાર જઈ.
આ આઈએ અમે જમવો, આઈએ ફરવા
ચો જવું છો?
આ જમ્બો
જઈએ.
અલ્યા પેલો મારશે તમાર બાપો.
નહીં મારો,
એ તો નહીં મારે, એ તો અમે કઈ ચડીશું.
એ તો કઈ નહીં મારે.
ના પણ ઈને રખેવાળ મેલેલો છો, ના જવાય કોઈના જોમ્બો જોમ્બો ખાવા.
પણ અમે કોઈને ગોઠે છીએ એવા છીએ જ નહીં ને અમે.
ના, અમે પૂછીને ખાલી નેચર ન ખાસ્યું.
અલ્યા જતા નહીં હો, હું ચાર
સારું તાર રંબા તો જઈએ ને,
રમવા જઈએ ને.
લેવા જઉં છું, જતા નહીં.
રંબા તો જઈએ ને.
આ રમો,
એ હા,
સારું,
ચાર લેવા જઉં છું હો, તો જતા
એ હારું
હેડો આપડો
નહીં પાછા જોમ્બો બોમ્બો ખાવા. તમે પેલા ભૂખ્યા.
આપડે તો ખાલી કહેવાનું જ છે.
આપડો
દોરેથી બંધીને મારવાનું હોય.
એટલે દોયડું તો લાવે ને, ભૂલી તો નહીં ગયો ને.
ઓવો લાવે છે ને.
અલે અમે તો ફોનમાં ટેકનિક જોઈ હતી ને એ રીતના જ બંધીને મારવાનો, એટલે હું ઊંધો જ પડી રે.
હા હા,
એટલે આ રોજ જમ્બો આમાં આટલે જ બે
એટલે એટલે તો માલિક તો ફરસ, એટલે જમવાનું.
એટલે માલિક પર એટલે બોલે ને, એટલે
એ આપણને મારે નહીં લે.
એટલે ના મારો
નહીં મારે એ તો બકાઈ બંધ થઈ બકાઈ દે.
તો એ પોપલાઈન બંધીને ચડી જવાનું. આ દાદા
ઓ દાદા, શું કરો છો?
જમવા તું યાર
અમે જમ્બો ખાઈએ.
અમે જમ્બો ખાઈએ
આ મસ્ત જમ્બો જમ્બો ખાઈએ અમે.
જમવો ખાય.
હા
હું કઈ એમને એમ નહીં ઊંઘ્યો.
તાન
તને ચમ ઊંઘે
આ જમવો સાચો હું
તો
થોડો તો ખાવા દો.
થોડોક તો ખાધો,
થોડોક તો ખા દે.
થોડો કઈ નહીં ને
પછી ઓદરો છોડશી તો ઓદરો ને ઉતારશી.
વાંધો બેસી જ નહીં ઉપર એક હું નેતા વાંધો તેમના ઉપર થઈ જાય.
આ તાન પેલી કિસકોલી ખાય છે ને.
હા, પેલી કિસકોલી ખાય.
ખિસકો લઈને જીવડો ખાવા તો છૂટ છે પણ તમારે નહીં.
અમે એવું ગુનો કર્યો?
શેમ અમે
ગુનાની વાત નહીં પણ નહીં ખાવાની. આ તો હાચવાનો યાર તો
હા તમે બે હો,
અને પોદો
ઉપર હજી.
આપણે અહીંયા
બે આપણે
આપણે બે
અમે જાદુ
જાદુ કરીએ,
હતા ને.
શીખવાઈએ.
હે જાદુ
હાલો
જાદુ અમે
અમે જાદુ આવડે છે હેડો.
જાદુ આવે મસ્ત,
તમે હું લાયા પા
નવું લાયા.
આ જાદુ લાયા.
એવું રમવાનું આવે.
તમે ઓમ કરીને બેહો, હે અહીંયા આવીને ઓમ કરીને બેહો, ઓમ કરીને, ઓમ કરીને.
લાખો જઈએ એવું
ઓહો, ઓમ કઈ બે હો ને
હા, પણ અખવા જેમ પણ ઓમ કરવાનું બે ને
હવે બે જઈએ
એ રીતના
ઓમ કરી.
ઓમ કરી.
એટલી બી આવવાનું પણ પેલા તો શીખવા, પેલા તો રવા તો ખરા ભાઈ હું જોઉં
ઓ
આ તો તમે અહીં ફળ આગળ આવી જાઓ.
હે રમે બી
ઈ કન આપણે રમીએ ઊભો
હો
એના કરતા અહીંયા
રહે તો.
ના એ ના કઈ તો તમે લુગડો બગડશે.
તમને બતાવી જ દી એટલે પછી તમારે મને એવું કરવાનું. બે હો,
એ હો પછી પેલા તમે મોટા ને એટલે મોટાથી ને એની.
હા, મોટો ચાલુ કરાય પેલા.
હા, તમે મોટા પછી આ
હા આગળ
ઓહો,
પછી આ પછી હું આવું.
બે હો અહીંયા.
બે હો પેલા ઓમ કરો.
મારા બકાવશી તો નહીં ને રે. ઓમ ના
ના ઓમ બે હતા ને કે ઓમ હાથ રાખવાનું.
ઓમ કઈ હાથ કરો.
આમ કરી.
ઓમ
હા,
હા હા
ઓમ હે
ના ના, આ હાથ આ સાઈડ તો આવવા દો.
ચાલો. ઓ અગરી સાઈડ આવે.
ઓમ
આવી રીતના રમત રમવાની બતાવ.
કેવી રીતે?
આ ઓમ કરવાનું હોય, પછી આ ઓમ કરવાનું આવે, અને પછી આવી રીતના.
આ ઓમ કઈ રમવાનું આવે.
અને અરે ભાઈ કૂદકો મારીને હેડવાનો હોય છું.
ઓવા
ઓવા ઓવા.
વાહ.
એ થોડા કાકા ખેંચ નકર બાપા માટી પરથી પગડ્યા આગળ ખેંચ. પાટોમાં
આ મને ખા દે, આ મને નહીં ખા દે તો.
માં અમન નહીં ખા દેતા. ઓવા.
ચડી ચડી જમ્બો ચડી ગયો, જમ્બો
એ ચડી ફટાફટ.
એ આરી, અરે ચલી તો જલ્દી જલ્દી.
ચડી ગયો,
જમવો નહીં ખા દે તો તેમાં નહીં ખા દો, નહીં ખા દો.
ઓવા, જમવો નહીં ખા દેતા. ઓવા.
ચડ્યા જમ્બો.
ચડી જા લે જમ્બો ખાવા નહીં દેતો જમ્બો.
પણ તો ફટાફટ.
હો
એટલે એ ખાવા તો ખોપા ગંજી છે નહીં બહુ.
જમ તો અમે ખાવા ના પાડતા હતા અમે તોડીએ
હા
અરે તોડવાનું કરો કરે.
ના તોડે પછી તમે આમ ખાવા ના દો ને મારા પપ્પાને ઘેર જઈને કહી દો તમે.
હા,
લે શંકરલાલ,
ઓહો
કોઈ ના કાને બોલાવો છો? અમે તો જોમબાઈ માં આવીશું, બોલતા નહીં નકર.
હવે લો તમારે લુગડો તો બગાડીએ.
ઓવા, જો આ જમવા કેવા છે?
આ મસ્ત મસ્ત મેઠા મેઠા.
હા, આ મારું નામ દેશો.
અમાર નામ દેવા છે.
અરે તોડી તોડી ખાવાનું કરો યાર.
ઓહો.
આ તો જે મથોનું બનાવવાનું હોય એમ કરીશ. આ તો કેરીઓનું કોનું જમવાનું બંધ હોય અથોનું
તાન.
આમાં ખાઈ રહ્યા તો ભૂત તમે આમાં.
હા મેં.
અરે હજી હા ચાલે તઈ ખાઈ લે, ખાઈ લે
ના
અને
સાહેબ બોલતા નહીં, એ
બોલો.
ગંજેરતા નહીં પા.
બોલા બોલતા નહીં કે ચાર એમ બંધાઈને ચોર મૂકી આવી અમે. હા
તા હું ચોયના ચોય નાખી દઈ લેબડા ઉપર વધી દઈશું.
ઓવા. તો કુવામાં નખાઈએ આપડો.
એ હો અમે તો તમારી ઢીકલોને પથરો કર્યો છીએ.
આ બોલતા નહીં નકર કુવામાં નાખી આવીશું.
તમે તો જબ્બર આઈડિયા વાળા હોય યાર.
અમન જમ્બો ખાવા ના પાડતા હતા.
હોવા.
અલા પેલા છોકરો તો ગયો છે શી ખબર.
એવું કઈ નીકળો તે
અરે એમ કહેતો તો જમ્બો ખાવા જઈએ જ. મેં કીધું ના જતા નહીં, પેલો મારશે. તો એ શી ખબર.
ના હોય તે હું લે મોકલીએ બોને.
અરે નહીં મોકલ્યા મી એ શી ખબર. આ તો જમ્બો ખાવા કહેતા હતા તે ના પાડી હતી મી તો કે જવાનું નહીં.
હા હા, લે તો હશી બધો નહીં. છોકરો ચાર જમ્બો ખોય ખરવાડો વાય હોય તો ચોર ખાય, મોર ખાય, બધો ખોય.
અલ્યા પણ પેલો મારો તો શોખ ખેતર વાળો
કશું ના માને ગમે ત્યો તો ચાર જમ્બો માટે જે થોડો મારતો છે.
એને જમ્બો રાખ્યો છે પણ એ
એ રાખે તો છોકરો ખોય, છોકરો તો માટે તો બધું ઘર ભરા દી. અરે જમ્બો તો સારો આવ્યો છે લે.
ફળફળા દિવસે સાચી વાત છે. પણ ઓહો જમ્બો આયા સી.
લે ખાઈ રહ્યા તો નેચર ઉતરો લે.
એટલે આ પેલા લડતા તો તેની ઉપર દેખાય.
અરે પેલા ચમ બૂમો પાડી હતી?
એ મમ્મી આયો.
અરે
એ
એ
આગળ.
હા,
મમ્મીને આયા.
અરે મગનલાલ
એ હંતાઈ ગયો.
હા, હંતાઈ જા લે.
આ
શું કરો?
એટલે તમારા તો શું થયું યાર, આ તો બોધીને જતા રહે ઉપર બાકે રમત શીખવાનું કરી.
એ મારશે આપણને.
ના હોય. અરે તમને બોલ્યા કને બોલ્યા?
તારે તારા આ તમારો છોકરો રહે ને જો,
એ હંતાઈ ગયો.
અરે એ ના તે ભૂત ભૂત.
તને હું ના પાડું તો માનતા નહીં.
આ તમારા બાપાનો બોધ્યો છે ભૂત.
આ મારા છોકરા
અમે નહીં
અમે નહીં
બોધે હાચું.
બંધ્યો.
તારા
બંધ્યો, એ રે જાતે બંધ્યા.
અલે એ
આ તમારા છોકરો માં કે
એ અમે નહીં બંધ્યો.
ઉતરો ભૂ ઉતરો તમે.
રમત શીખવાડું ઉભા કોઈ.
અમે એવું લે આવતરીએ.
એ જલ્દી ઉતરો લે.
અલે ઉતર ને દેખાડો મારું છું ઉતર.
એ ઉતરો ને કાપણ મારશે લે.
આ છોકરો
ના પાડી દી તો એ ઉતાર દો.
જલ્દી.
આ છોકરો તમારો તો બહુ હોશિયારી પાવાનો
ના હોય
એ જલ્દી,
તાને
ઉઠા ના ના જોરો.
મેં ના પાડે ને એટલે મને કે અમે રમત શીખવાડું.
આ રમતના બોના ઓને બોધ્યા તા.
આ ગો લે.
રોજ આ આવો નાટક કરો છો તમે.
છોકરો ભાઈ નાહન કરો જલ્દી.
આ જોંબો ખાઓ, જોંબો ખાવાનું કરે કીધું તું?
એ જલ્દી જલ્દી,
હા, કરે કરે કીધું તું જોંબો ખાવાનું?
એ જલ્દી લઈ લે.
ઉતાર, ઉતાર, તારો ટોપા પકડી ભૂઈ પર પાડી લગા.
દોડ લે.
ઉતાર ભૂઈ.
લે દોડ.
ના
ના ચપ, ઉતાર, ઉતાર કીધું ના.
તો તમે આગળ જો.
ઉતાર ના, દેખાડો મારું છું. ઉતાર દો.
લે દોડ, ચંપલ લઈ લે.
ચંપલ લે લે, ચંપલ.
ખબર
લે દોડ.
ઉભો રહે તું. જોંબો ખાવા આવી ગયા છું પેલા ભાઈને બોધીને. એ તો બાપો થાય બોધાય.
લે મેં સોબાન દે દો.
એ પેલા કોક છોકરો એ બંધ દેતો.
ચિયો છોકરાએ બોધ્યો તો? ઓમાય, ઓમાય તું પેલા ઓમાય. ચિયો છોકરાએ બોધ્યો તો મને બતાય.
ખબર નહીં.
એ તો પેલા છોકરા આયા હતા મોટા મોટા બીજા.
બીજા મોટા મોટા આયા હતા.
ઓહો, અમે નતા, અમે તો આ ઊંઘી રહેતા
તાર
પણ
અમાર.
હા
બીજા નતા હાર્યા જતા ને આ હું
ના
ના હોય.
રમત શીખવાડું પાસે કે બોધી તો મને
પણ મને તો લાગી બાપ, ના મને તો લાગી બાપા એમ કસરત કરતા
અમે તો રમતા હતા.
મારો આ બહુ
હશે દોરી બંધીને.
ઓહો,
ચોપલો ને આ બહુ હોશિયાર છે ને, આ બહુ દોઢ આયો.
એમાં હાર્યો ને પેલો બહુ ખતરનાક મોણ.
હા બે બોલતી ગયા.
આ જ નાટક કરો છો.
આવો હારે બે
અમે નતા.
આ બધા વાતમાં આવું નહીં, આપણો લુગડો કાઢીને લઈ જાય વ્યક્તિ આવી એવા હે.
તારા પાક હું તો રમત શીખવાડું મસ્ત ને તમને.
હા મારા જો આ ખબર નહીં હોય તમને
હું ખેતરમાં ચાર લેતા લેતા
આ પાકે
જોવાનું.
આવી.
નવી નવી લાયા રમત.
એ જુઠ્ઠું જુઠ્ઠું કોઈ છે, અમે તો કશું
આ આપણા કરતા ચાર પાવડા દોમાં વધારે વાળી એવા હે.
આ તો જુઠ્ઠું બોલી છે. આમ તો લાગે કસરત કરતા હશે એટલે હું કસરત કરવા દીધી. દર બુધવારે હું કસરત કરીને એ કરવા દીધી.
એવી કસરત કરાવવા જોઈએ
તમને વધારે વાગી તો નહીં ને?
ના નહીં જુઓ,
મારે જ નતા ને.
આ તો મારા ગદા પાટું મારી એવા હે બા.
આ તો પાટો પાટો મંડી ગયેલા પા.
અલે એવું કરવાનું તો એક તો જમ્બો ખાવાનું બાદ જુરવાના
હા,
આ તો તારે શરમ ના રહી નકર હાલ આમાં બે આલુ લોબો.
હાલી જ દેવાની નહીં, હું છૂટ આલું ત્યાં ચાલ ઠોકવાનો જ.
આ તમે શીખર કના રવાડે ચડો છો તો આટલું બધું જોર કાઢો છો? કોણ શીખવાડે છે આવું બધું?
ઈ ઓને જ શીખવાડી.
આટલી બધી બુદ્ધિ દોડાવો છો તે?
માર તો આવા છોકરા, માર તો આવા છોકરા તો બે અટકાવું તોણી ના તોણી.
ઉપડો ચાલ હમણાં ઘેર. અને જ કીધું અમન તો હાલી જ દેવાની છે તાર. હું તો છૂટ આલું હાલવાની બે ધડક હાલવાની.
પણ એ મને જોંબા ખા નતા દેતા. એ મને જોંબા ખા નતા દેતા, પછી અમે બંધી જ કાઢીએ ને તાન.
એટલે જમ્બો યુવાને જમ્બો રાખે તો ના ખાવા દી હોય, રાખવું તો હોય.
આ લુગડા કેવા કરે છે જુવાનો.
એ ઉપર ખિસકોલી ખાધી હતી,
એ એક વાર ખિસકોલ કોઈ ચાલે
જો ખિસકોલીઓ ખોય
એ ખાય ચાલે કે
તો અમે ના ખાઈએ.
અમે ખિસકોલી પ્રાણી ખાય તો ના ચાલે યાર.
એટલે પ્રેમથી ચાર જમ્બો કીધો હોય તો હાલો.
એમ કીધું તું, પણ
અને કીધું પણ એ માનતા જ નતા.
અરે ભાઈ પણ તમે ચાર જમ્બો આલ્યો તો તમને ના આવે,
અરે મેં કીધું આ તો હું શીખવાનું ભાઈ પોતાની જેવું અધીન.
પણ ચાર જમ્બો આલી દેવો તો કા લીલા ના કરો તો આ મોટી લીલા કરી દીધી લ્યો.
કેરીનું અથવાનું બને, જોંબાનું બને અથવાનું.
ના બને ના બને. હા ચાલો, હા હેલો હેલો ક્યાં હેલો.
અમે કીધું નેચાથી વેનને.
હા ઓટો આવે ખબર હવા નગજ ના જીરો
લે દોડ
એ દોડો દોડો.
માદર પખાતો ને રોજ આજ જો નાટક શીખી ગયા છે.
લે, એ દોડ બાપુ મારવા લે.
મમ્મી આઈ કોઈ બોલતી નહીં.
અરે હું તો બોલી બોલી થાકી આવો.
મારો બોલ બોલ થાકી ઠોકવાનો જ હોય.
શી ખબર આ રોજ આવો આવો નાટક શીખું.
આ જોમ્બો જેટલો ગીવરી નો કે જોત ખરા તમારો છોકરો.
જમ્બો તો ખોય ખાવા માટે.
આપણે તો એવું કરવું પડે, આપણો છોકરો લીલા કરીમાં ભાગ તો લેવો પડે.
પણ સાચી વાત છે, પણ પેલા ભાઈ ના આવી રીતે ના બંધાય.
આપણે તો
આ તો સારું થતું હતું તો કુવામાં નોખ્યા હોય તો શું કરીએ?
ખ્યાલ હું નવાઈ કરું છું, ચાર બોલે હોય તો કશું ના કરું.
તાણો પણ આ તો આપણા છોકરા તો ઓછા નહીં, તો શું કરીએ?
એ તો આ ડોહોય માગ જ છે. અમે તમે માગો ને તો ના હાલે, ઓન તો આજ પોસ ના કરું. હું નહીં કહેતો મારો છોકરો હવાયો જ હોય લે, આ બાપ કરતા છે યાદ જ હોય, તમને શું ખબર પડે?
નહીં હાલતું, સાચી વાત.
આપણા છોકરો હવાયો છે ને તો કોઈના ક્ષેત્રે ના આવે.
એના કરતા આ જોમ્બો જ કાપીને લઈ જઈએ ઘેર.
એ તો એના લેવાય. હેડો હેડો આપણે ઘેર હેડો.
તાણ
અત્યારે તો એના ભારત ઠપકાર્યો છે તો કાલે ની આખો જમ્બો ઉઠાઈ લઈએ.
આમાં કે છે બા આવીને છોકરો એકાનો હો, બરોબર?
હા હા, કહી દીધું. આમ તો ઘેર જઈને જોરું છું તાર.
કાકા હજુ તો જમવા તો નીચે ઉતારી વેચાય નહીં હજુ તો.
ના ના ના, તારે આ બધો શાંતિથી ઉતારજો. અમુક છોકરો આવે ને તો ચાર જમવા તકડી મેલવાનો.
આ જમવા જેટલો ઘેરી નાખ્યો જોજો.
આવું આલી એ આવું ને એટલે બોલ્યા વગર આલી દેવાનો, જતો રહેજો. તમે કીધું ને છોકરાને ઘેર લઈ જઈને મારે ને એટલે કહી દે, ખબર પડી જશે.
હવે આપણે હો બાગનો માન લે ના એવું નહીં, પણ આ તો
ના ના, કશું જ નહીં હો. તો આલે હોત તો આ નાટક ના કરી યાર. તમે નહીં આલે હોય એટલે આ કરી ગયા લાગે છે છોકરો.
આ ઘેર કે છે પા છોકરો જો.
હા હા હા, હાલ જ હેડો હેડો.
અને આ તો રસ્તા ઉપર જોમ્બો છે એટલે આવીએ ખરો છોકરો ખાવા.
હવે મારે ચારની પોટલી લેવાની તો ચાર બાર લઈ લઈએ.
તા શું કરીએ કયો?
તો હવે આપણે ઘરે.
અમે તો બોલી બોલીને થાકી જઈએ.